અક્ષરધામના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણની જય. મૂળ અક્ષર મૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીની જય. બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય શાસ્ત્રીજી મહારાજની જય. બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય શ્રી યોગીજી મહારાજની જય. બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય Hariprasadswami મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય. સંતવર્ય પૂજ્ય ત્યાગ સ્વામી, સંતવર્ય પ્રાણેશ સ્વામી, સંતવર્ય પૂજ્ય મુક્તિ સ્વામી, સર્વે સંતો, પરમ ભગવદીય ચંદ્રકાંતભાઈ, પરમ ભગવદીય દવે સાહેબ, પરમ ભગવદીય સીએમ પટેલ સાહેબ, પરમ ભગવદીય ભીખાભાઈ અને સર્વે અક્ષરધામના આત્મીય મુક્તો. Vasant_Panchami નિમિત્તે પ્રેમ સ્વામીજીએ શિબિર ગોઠવી દીધી કાર્યકર્તાઓની. કેટલી બધી અદ્ભુત કૃપા એમની. ભગવાન સ્વામિનારાયણે ગ્રંથ લખવાનો ચાલુ કર્યો એટલે વસંત પંચમીના દિવસે પૂરો થયો અને વસંત પંચમીના દિવસે એને બહાર પાડ્યો. એમાં 212 શ્લોકો અદ્ભુત આપ્યા. બધાને, તમામને, સત્સંગીને કોઈને બાકી રાખ્યા નહીં. સાધુ, બ્રહ્મચારી, બહેનો, ભાઈઓ, આચાર્ય મહારાજ, દરેકને. અને એમાં કહ્યું, મહારાજે કહ્યું કે શિક્ષાપત્રી મનુષ્ય માત્રને માનવવંચિત ફળ દેનારી છે. માણસ જે કંઈ કલ્પના કરે એની ફળ દેનારી છે. નક્કી કરીએ કે મારે અડધો કલાક ભજન કરવું છે તો શિક્ષાપત્રી સંભાળી અને ભજન કરવા માંડી જઈએ, નહીં તો મહારાજનું વચન ખોટું થાય. જે શિક્ષાપત્રી પ્રમાણે વર્તશે તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારે પુરુષાર્થની સિદ્ધિને નિશ્ચય પામશે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ બધું જ A to Z. સૌ સત્સંગોએ નિત્ય પ્રત્યે આ શિક્ષાપત્રીને અનુસરીને જ વર્તવું અને રોજ એનો પાઠ કરવો. આપણે બધા તો અમરીશ દીક્ષા લીધેલી છે એટલે દરરોજ શિક્ષાપત્રીનું વાંચન કરતા જ હશે. અને આજે Vasant_Panchami એટલે શાસ્ત્રીજી મહારાજનો જન્મદિવસ. શાસ્ત્રીજી મહારાજે અદ્ભુત કાર્ય કર્યું. આ ધરતીનું તળ રહેશે સંપ્રદાય રહેશે. ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે આ ધરતીનું તળ રહેશે ત્યાં સુધી આ સંપ્રદાય રહેશે. તેમ શિક્ષાપત્રી અને શાસ્ત્રીજી મહારાજે આપેલો સંદેશો, જે મહારાજે શિક્ષાપત્રીમાં લખ્યું છે, 116મા શ્લોકમાં દાસ સ્વામીએ કીધું એમ, નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવ્ય તેન કર્તવ્ય ભક્તિ કૃષ્ણ છે સર્વદા. ત્રણ ગુણ, ત્રણ અવસ્થા, ત્રણ દેહથી વિલક્ષણ એવો આત્મા, બ્રહ્મ ભાવે ભગવાનની ભક્તિ કરવી. વચનામૃતના મધ્યના 27ના વચનામૃતમાં કહ્યું કે ઉપાસના માટે અમે મંદિરો કરાવ્યા છે. તેમ શાસ્ત્રીજી મહારાજે અક્ષર પુરુષોત્તમની ઉપાસના માટે 6 મંદિરો કરાવડાયા અને મધ્ય મંદિરની અંદર અક્ષર અને પુરુષોત્તમની મૂર્તિ પધરાવી. કેટલું બધું આપણા માટે અદ્ભુત કાર્ય કરી ગયા. એટલે બ્રહ્માંડની અંદર આ બ્રહ્માંડ રહેશે ત્યાં સુધી આ ઉપાસના રહેશે અને શિક્ષાપત્રી પણ રહેશે. બંને વસ્તુ અચળ રહેવાના છે. આપણે હોઈશું કે નહીં હોઈશું તો પણ આ શિક્ષાપત્રી, મૂર્તિઓ અક્ષર પુરુષોત્તમની રહેવાની જ છે. એક વખત શાસ્ત્રીજી મહારાજ ચરોતરમાં વારંવાર જાય. ચરોતર એટલે ખેડા ડિસ્ટ્રિક્ટ, અને એમનું પ્રિય ગામ ગાના. ગાના ગામની અંદર ખેડામાં જાય એટલે આ ગાના ગામમાં જાય અને ગાના ગામના હરિભક્તો એટલા બધા પ્રેમાળ અને સમર્પિત, એટલે શાસ્ત્રીજી મહારાજ વારંવાર જતા. ઉનાળાની સિઝન હતી, કેરીની સિઝન હતી, કેરી ખૂબ પાકેલી, એટલે ભક્તોને વિચાર આવ્યો કે સંતોને જમાડીએ, શાસ્ત્રી મહારાજને 2 દિવસ રોકીએ અને જમાડીએ. એટલે શાસ્ત્રીજી મહારાજને ચિઠ્ઠી લખીને મોકલી કે 2 દિવસ માટે પધારો અને સાથે બધા જ સંતોને લઈ આવો કે છે. જ્ઞાનજી સ્વામીને લઈ આવો, વિજ્ઞાન સ્વામીને લઈ આવો અને બધાને જ લઈ આવો. શાસ્ત્રીજી મહારાજે ચિઠ્ઠી વાંચી એટલે પછી કહ્યું કે 50 જેટલા કાર્યકર્તાઓને પણ લઈ આવો કે છે, બધા ભેગા મળીને ઉત્સવ કરીએ કે છે. બધાને સંદેશ આપી દીધા અને આણંદ સ્ટેશને ઉતરવાનું ગયું અને પ્રાગજીભાઈના ત્યાં બધા ભેગા થયા અને કેરી ઉત્સવ કર્યો. ત્યાંથી ગાના પધાર્યા. ગામમાં ખબર પડી કે શાસ્ત્રીજી મહારાજ પધાર્યા છે અને 2 દિવસ રોકાવાના છે. આખા ગામને સદભાવ, એટલે આખા ગામ લોકોએ કેરી જેટલી પોતાની પાસે પાકેલી હતી એ બધી જ કેરીઓ ત્યાં મોકલી દીધી. કેરીનો આખો ગંજ વાગી ગયો. એટલે સવાર, બપોરને સાંજ ત્રણેય ટાઈમ કેરીનો રસ.
અને એ Shastriji_Maharaj પણ એવા પુરુષ કે સવાર, બપોરને સાંજ ત્રણે ટાઈમ કથા વાર્તા કરે. એટલા કેરી જમાડે એટલું નહીં. બીજા દિવસે એમને કથાની અંદર કહ્યું, એક પ્રસંગ કહેતા કહ્યું કે શ્રીજી મહારાજ નીમ તરુણી નીચે બિરાજમાન હતા અને નીમ આસન પર ઢોલિયા પર બેઠા બેઠા કથા કરતા હતા. કથા પૂરી થઈ એટલે પ્રેમાનંદ સ્વામી આવ્યા અને પ્રેમાનંદ સ્વામીએ ચેષ્ટાના પદો ગાયા. પહેલી જ વખત બનાવીને ગાયા. અત્યારે આપણને ચેષ્ટાના પદો ગાઈએ તો આનંદ થાય છે, તે વખતે પહેલી જ વખતે મહારાજના લીલા ચરિત્રોના ચેષ્ટાના પદો ગાયા. એટલે બધા ખૂબ રાજી થઈ ગયા. શ્રીજી મહારાજ પણ ખૂબ રાજી થયા અને ઢોલિયા પરથી ઊભા થઈ અને પ્રેમાનંદ સ્વામીને ભેટી પડ્યા. એટલે અને પછી કહ્યું કે પ્રેમાનંદ સ્વામી માગો, જે માગો એ હું આપીશ કે છે. આવી ચેષ્ટા બનાવેલી હોય એટલે કેટલા બધા પ્રસન્ન થઈ જાય. એટલે પ્રેમાનંદ સ્વામીએ કહ્યું કે મહારાજ, આપણી મૂર્તિ હૈયામાં અખંડ રહે એવું કરી આપો કે છે. સાધુને તો બીજું શું જોઈએ, આ લોકના પદાર્થો તો કંઈ જોઈએ નહીં. એટલે પ્રેમાનંદ સ્વામીએ કહ્યું કે આપણી મૂર્તિ હૈયામાં અખંડ રહે એવું કરી આપો. એટલે શ્રીજી મહારાજ તરત જ એમને છોડી દઈને પાછા હટી ગયા. પાછા હટીને કહેવા લાગ્યા કે એના સાધન જુદા કે છે, એના સાધન જુદા. એટલે શાસ્ત્રીજી મહારાજની બાજુમાં એક હરિભગત બેઠા હતા, તેમણે કહ્યું, ઊભા થઈને કહ્યું, સ્વામી એ સાધન કયા કે છે? તે વખતે કોઈ પૂછ્યું નહીં હોય, આ વખતે પૂછ્યું શાસ્ત્રીજી મહારાજને કે એ સાધન કયા? એટલે શાસ્ત્રીજી મહારાજ બોલ્યા, અક્ષર ભાવને પામેલા એવા ગુરુને શોધી કાઢવા કે છે. અક્ષર ભાવને પામેલા, બ્રહ્મભાવને પામેલા એવા ગુરુને શોધી કાઢવા અને એમાં જીવ જડી દેવો કે છે. અને પોતાની જાતને ગુણાતીત માનવી કે છે. આ સાધન, આ સિદ્ધાંત એમણે આપ્યો કે અક્ષરરૂપ થઈ પુરુષોત્તમમાં જોડાઈ જવું. અક્ષર ભાવને પામેલા એવા જે સદગુરુ હોય, ગુરુ હોય, એની અંદર જોડાઈ જવું. શ્રીજી મહારાજે જે 116મો શ્લોક આપ્યો હતો કે નિજાત્માનમ બ્રહ્મરૂપમ, એ જ શ્લોક ફરી પાછો શાસ્ત્રીજી મહારાજે આપ્યો કે એવા સમર્થ ગુરુની અંદર જોડાઈ જવું, અક્ષરરૂપ થઈ પુરુષોત્તમમાં જોડાઈ જવું. અને સ્વામીજીએ એ જ વાત પાછી આગળ કરી આગળ શું ચલાય? તે હું અક્ષર બ્રહ્મ છું, બીજા અક્ષરને શોધવાના નથી. હું અક્ષર બ્રહ્મ છું, પોતાની જાતને અક્ષર બ્રહ્મ માનવાની છે. અને મને મળ્યા એ સંત એ નારાયણનું સ્વરૂપ છે. સ્વામીજી આપણા માટે નારાયણનું સ્વરૂપ હતા અને પ્રેમ સ્વામીજી બી નારાયણનું સ્વરૂપ છે. નારાયણ નથી કહેતા, નારાયણનું સ્વરૂપ છે. આ વાતની આ સાધન કરવાના છે કે હું અક્ષર બ્રહ્મ છું અને મને મળ્યા એવા સંત એ નારાયણનું સ્વરૂપ છે અને એ મારા માટે ધ્યાનનીય સ્વરૂપ છે. બહુ સહેલી વાત કરી દીધી સ્વામીજીએ કે જે વસ્તુ સમજ પડે એવી નહોતી. આજે 200-250 વર્ષ થઈ ગયા, આ વાતની સમજ હવે થોડી થોડી સત્સંગ સમાજની અંદર સમજવા લાગ્યા. સ્વામીજીએ પાછી બીજી વાત પાછી મૂકી આના ઓલ્ટરનેટમાં કે આ વાત જેટલા બુદ્ધિશાળી માણસો છે તેને જ સમજાશે. હેત વિશ્વાસ અને દાસત્વના અંગવાળા જે હશે એને સમજાય નહીં. એટલે એમણે પછી વાત બીજી મૂકી કે દાસના દાસ થઈ વળી રહેશે જે સત્સંગમાં, ભક્તિ એની ભલી માણી રાચી સેના રંગમાં. બંનેનું ફળ એક સરખું જ છે. જેનું હેત વિશ્વાસ અને દાસત્વનું અંગ હોય એને દાસત્વના જ માર્ગે ચાલવું પડે, એ બ્રહ્મભાવના માર્ગે ના ચલાય અને એને સમજ પણ ના પડે. એટલે આ વાત શાસ્ત્રીજી મહારાજે કરી. આ સાધન શું? તો આ વાતને સ્વામીજી કહે છે કે દરરોજ સ્વાધ્યાય કરો કે છે. હમણાં પેલા ભાઈએ વાત કરીને કે દરરોજ સ્વાધ્યાયને ભજન કરવા, સવારે 10 મિનિટ, બપોરે 10 મિનિટ અને સાંજે 10 મિનિટ. હું અક્ષર બ્રહ્મ છું અને મારા વિશે એવા સંત જે નારાયણનું સ્વરૂપ છે એ મારા ધ્યાનીય સ્વરૂપ છે. એ વસ્તુ 10-10 મિનિટ કરવી પડે તો પાકું થાય, બાકી પાકું ના થાય. દરરોજ જમવા જોઈએ છે ને ખાવા જોઈએ છે ને, વગર પૂછે કે આપણે બેસી જઈએ રસોડામાં. એમ આ પણ કરવું પડશે, સ્વાધ્યાય કરવો જ પડશે. સ્વાધ્યાય ભજન નહીં કરીએ તો આ વસ્તુ પાકી નહીં થાય. શિક્ષાપત્રીના 27મા શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં કહ્યું કે ચોર, પાપી, વ્યસની, પાખંડી, કામી તથા કિમિયા આદિ ક્રિયાએ કરીને જનને ઠગનારો, એ 6 પ્રકારના જે મનુષ્ય છે તેના સંગ થકી દૂર રહેવું.
કામી હોય, લોભી હોય, પાપી હોય, પાખંડી હોય, કામી હોય, કિમિયા કરીને ઠગનારા હોય. અત્યારે તો કેટલા બધા કિમિયા કરીને ઠગનારા બધા નીકળી ગયા છે. કોની સાથે બેસવું, કોનો સંગ રાખવો, એ આપણે બરોબર વિચારવાનું. નહીં તો આપણી અંદર સ્વભાવ પ્રકૃતિ દોષો જે પડેલા છે, હઠમાન, ઈર્ષ્યા અને કામ, ક્રોધ, લોભ પડ્યા છે, એ વસ્તુ આપણને ગમે ત્યાં ખેંચી જશે. સૌરાષ્ટ્રની અંદર માનપુર કરીને એક ગામ છે અને ત્યાં શાર્દુલ ખસિયા કરીને ખરી ભગત છે હતા. મહારાજ એક દિવસ એકલા જ માનકી ઘોડી ઉપર શાર્દુલ ખસિયાના ઘરે પહોંચી ગયા. શાર્દુલ ખસિયા મહારાજના જોઈ દર્શન કરીને આનંદ આનંદ થઈ ગયો. મહારાજના માટે ઢોલિયો બિછાવા લાગ્યા. એટલે મહારાજ સાઈડમાં જઈને ઊભા રહ્યા અને કંઈ જ બોલ્યા નહીં અને પોતે નારાજ હોય એવું દર્શન કરાયું. એટલે શાર્દુલ ખસિયા જોઈ રહ્યા અને શાર્દુલ ખસિયાને કહ્યું કે તમે પાલિતાણામાં શેત્રુંજી પર્વત છે અને ત્યાં સંબંધનાથના તિલકમણી જે હતો એ ચોરાઈ ગયો. એ ચોરાયેલો તિલકમણી શાર્દુલ ખસિયાએ રાખેલો. એટલે મહારાજે નારાજગી બતાવી. શાર્દુલ ખસિયાને કહ્યું કે તમે તે ચોરીનો માલ રાખ્યો છે કે છે. મહારાજ, મેં તો એને જોઈએ એટલા પૈસા આપી દીધા છે કે છે, મેં આમાં કશું ચોરી કરી નથી. મહારાજ કહે પણ તમે જો ચોરીનો તો માલ રાખ્યો છે ને કે છે. આપણો આ લોભની પ્રકૃતિ અંદર છે ને, હઠમાન, ઈર્ષ્યા, કામ, ક્રોધ, લોભ, એ આપણને કોઈ બીજું આડાઅવળી મળી જતું હોય તો તાત્કાલિક લેવા માટે પ્રયત્ન કરીએ. પણ મહારાજે શિક્ષાપત્રીમાં ના પાડી દીધી છે કે એવી વસ્તુ તો ક્યારેય લેવી નહીં. પછી મહારાજે કહ્યું કે અંગ્રેજોનું રાજ્ય હતું અને અંગ્રેજ અમલદારો આ તિલકમણીને શોધતા હતા કે કોની પાસે પડ્યો છે. એટલે મહારાજે કહ્યું કે આ તિલકમણી અંગ્રેજ અમલદાર મિલ સાહેબ છે તેમના હાથોહાથ હથેળીમાં આપી આવો કે છે. કેટલું બધું અઘરું થઈ જાય. એટલે શાર્દુલ ખુશિયાએ વિચાર્યું કે આમાં તો આબરૂ જશે કે છે, લોકમાં આબરૂ જશે કે જાય કે છે, અને સજા થાય એ જુદી કે છે.
તે છતાં છાતી રાખી મહારાજના વચનમાં વિશ્વાસ રાખી. હમણાં કહ્યું ને કે 10 લાખનું દેવું હતું અને 50,000 સેવા લખી. છાતી જોઈએ, નિષ્ઠા જોઈએ તો એ વસ્તુ થાય, બાકી ન થાય. નિષ્ઠા પહેલી પાકી કરવી પડશે આજ્ઞા પાડવા માટે. નિષ્ઠા પાકી હશે તો જ આજ્ઞા પડાશે. એટલે શાર્દુલ ખસિયાએ તિલકમણી લઈ અને મિલ સાહેબ પાસે ગયા અને મિલ સાહેબના હાથની અંદર હથેળીમાં જ મણી મૂક્યો. મણી જોઈ અને મિલ સાહેબ વિચારમાં પડી ગયા. શાર્દુલ ખસિયાએ જે જે કંઈ વાત બની હતી મહારાજ સાથેની એ બધી જ કહી. એટલે શાર્દુલ ખસિયા કહે કે મારે તમારા ભગવાનને મળવા માટે આવવું છે, કે છે હમણાં જ ચાલો કે છે. એટલે ઘોડો મંગાવે અને બંને જણા મહારાજની પાસે પહોંચ્યા. મહારાજના દર્શન કર્યા અને મહારાજના ગુણગાન ગાવા લાગ્યા કે છે આવી પ્રજામાં તમે પ્રેમ કરી અને આવા સુધાર્યા કે છે. કોઈ સંજોગોમાં કાયદાથી તો કોઈ સંજોગોમાં સુધરેવાતા નહીં, પણ ભગવાન સ્વામિનારાયણે પ્રેમથી 20 લાખ સત્સંગ એને સુધારી દીધા. શિક્ષાપત્રી પાળવી જ પડે. પછી મિલ સાહેબે શાર્દુલ ખસિયાને પીઠ પર થાબડ્યા અને કહ્યું કે તારી સજા માફ કે છે. ભગવાન સ્વામિનારાયણ હતા તો બચ્યા, સ્વામીજી છે તો બચીએ. એટલે નાની મોટી તમામ પ્રોબ્લેમ ઊભા થાય તો નિસંકોચપણે કહી જવા, મૂંઝાવું નહીં. પણ એવો સંગ રાખવો, શિક્ષાપત્રી પ્રમાણે આપણું જીવન હોવું જોઈએ કે આવા પ્રશ્નો ઊભા ના થાય. નહીં તો લોભે કરીને માણસ લોભાઈ જ જાય. અને અંગ્રેજોનો કડક અમલદાર અમલ <laughs> લટકાવી દે. <laughs> શાસ્ત્રીજી મહારાજે અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત પ્રવર્તાવ્યો અને પોતાની હયાતીમાં જ 6 મંદિર બનાવી દીધા. અને 6 6 મંદિરની અંદર અક્ષર પુરુષોત્તમની ઉપાસના માટે સહજાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિઓ પધરાવી દીધી. મધ્ય મંદિરની અંદર પધરાવી દીધી. એ ઉપાસનાનું કાર્ય શાસ્ત્રીજી મહારાજે કર્યું. શાસ્ત્રી મહારાજ ક્યારેય ભૂલાશે નહીં. શાસ્ત્રીજી મહારાજ સારંગપુરની અંદર નવું મંદિર બાંધ્યું. નવું મંદિર બાંધ્યું અને શાસ્ત્રી મહારાજ ત્યાં જ હતા. ત્યાર પહેલાં વડતાલની અંદર રહેતા. 45 વર્ષ સુધી શાસ્ત્રીજી, 45 વર્ષની ઉંમર સુધી શાસ્ત્રીજી મહારાજ વડતાલમાં રહ્યા. પછી અક્ષર પુરુષોત્તમની ઉપાસનાનું પ્રવર્તન કરવું હતું એટલે એમણે પછી બહાર નીકળી ગયા.
અને ત્યાર પછી એમણે 6 મંદિરો બાંધ્યા. અને જ્યારે વડતાલમાં હતા ત્યારે જુદી જુદી જગ્યા પર પારાયણો કરવા જવું પડે. એટલે સૌરાષ્ટ્રની અંદર ઉના ગામ છે અને ઉના ગામની અંદર એમને પારાયણ કરેલી. પારાયણની અંદર હજારો માણસો ખેંચાઈને આવતા અને કથા વાર્તાનો લાભ લેતા. અને ઉનાના શેઠિયાઓ શાસ્ત્રી મહારાજની વાણીથી ખૂબ જ આકર્ષિત થઈ ગયેલા. કેટલાક વર્ષો પછી એમણે વિચાર આવ્યો કે સંપ્રદાયમાં શાસ્ત્રીજી મહારાજના દર્શન કરવા માટે જવું. એટલે ખબર કાઢતા ખબર મળી કે સારંગપુરમાં બિરાજે છે. એટલે પોતે આવ્યા અને જૂના મંદિરની અંદર રાત રહ્યા. સવારમાં નવા મંદિરમાં આવ્યા. દસે દસ શેઠિયાઓ આવીને સંતોના આવાસ પાસે ઊભા રહ્યા. યોગીજી મહારાજ આગલા વરંડામાં ઊભેલા હતા અને યોગીજી મહારાજને પૂછ્યું કે શાસ્ત્રી મહારાજના દર્શન થશે કે છે? એટલે શાસ્ત્રીજી મહારાજ, એટલે યોગીજી મહારાજે કહ્યું કે અહીંયાથી હમણાં જે નીકળ્યા એ શાસ્ત્રીજી મહારાજ કહે છે. શાસ્ત્રીજી મહારાજે ફાળિયું બાંધેલું માથા ઉપર, પાગ બાંધીએ, પેલો ફોટો છે ને, અને ખભે કોદાળી મૂકેલી, અને કોદાળી મૂકી અને વાડીની અંદર ખોદવા માટે કંઈક ગયા જતા હતા. તો કે એ શાસ્ત્રીજી મહારાજ કહે, તો કે હા કહે છે, અમારે ત્યાં કહે છે 54ની સાલમાં, સંવત 1954ની સાલમાં કહે છે પારાયણ કરેલી અને હજારો માણસ એમના લાભ લેવા માટે આવતા કહે છે. આ પુરુષનું તો શું વર્ણન થઈ શકશે? જે અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત આપતા હોય, 6 મંદિરો કરતા હોય અને ખભે કોદાળી મૂકી અને ખેત વાડીની અંદર ખોદવા જાય. એટલે હરિભક્તોને લઈને યોગીજી મહારાજ વાડીમાં ગયા. વાડીની અંદર શાસ્ત્રીજી મહારાજ ખોદતા હતા. શાસ્ત્રીજી મહારાજના દર્શન કરી અને હરિભક્તો દંડવત કરવા લાગ્યા. શાસ્ત્રી મહારાજને કહ્યું કે આપ ઉના પધારેલા ને આપે કથા વાર્તાનો લાભ આપેલો એ હજુ પણ અમને યાદ છે કે છે, એટલે દર્શન કરવા માટે આવ્યા છે કે. એટલે શાસ્ત્રીજી મહારાજે લઈ ગયા મંદિરે અને મંદિરે કથા વાર્તા ગોષ્ઠી કરી અને હરિભક્તોએ રસોઈ આપી. શાસ્ત્રી મહારાજનું જીવન કેવું છે કે દાસના દાસ. સ્વામીજીએ બીજો ઓલ્ટરનેટ જે આપણને બતાવ્યો કે બ્રહ્મભાવે ભજન કરવું, બીજું દાસભાવે ભજન કરવું. શિક્ષાપત્રીમાં આ વસ્તુ જે લખેલી છે બરાબર આપણે સમજવી પડશે. નિજાત્માનમ બ્રહ્મરૂપમ અને દાસના દાસ જે વચનામૃતમાં લખ્યું એ વસ્તુ એક્ઝેક્ટ સમજવી પડશે.
દાસ ભાવે આવા સમર્થ પુરુષ કોદાળી લઈને ખોદવા જાય. એક વખત પ્રેમસ્વામીજી યોગીજી Shastriji_Maharaj ગોંડલની અંદર પેલી છાપરાવાળી રૂમોની અંદર લીપતા હતા અને કછોટો મારેલો, અને ગોંડલ મહારાજાના દીવાન નિર્ગુણ સ્વામી લઈને આવ્યા. એટલે નિર્ગુણ સ્વામી દીવાને જોયા કે શાસ્ત્રીજી_મહારાજ તો લીપન કરતા હતા. દાસત્વની કોઈ કલ્પના આવે છે આપણને? તે લીપતા દર્શન થયા. તો જ્યારે જ્યારે દીવાન સાહેબ વાત કરે ત્યાં કે મેં શાસ્ત્રી મહારાજના લીપન કરતા દર્શન કર્યા છે કે છે. નિર્ગુણ સ્વામીને કહે કે ચાલો આપણે કોમ્પિટિશન કરીએ કે છે. શેની કોમ્પિટિશન? તો કે આપણે લીપવાની કોમ્પિટિશન કરીએ કે છે. છાન માટીથી લીપવાની કોમ્પિટિશન કરીએ કે છે. શાસ્ત્રી મહારાજ એવું સરસ લીપ્યું, ફટાફટ કરતા અને લાઈન પૂરી કરી દીધી. નિર્ગુણ સ્વામીથી અડધી બી લાઈન ના થઈ. કેટલા અદ્ભુત દાસત્વથી વર્તનારા પુરુષ. અટલાદરાની અંદર એક હરિભગતનું કંઈક ઘર પડી ગયું અને એની પર નળિયા હતા, તો નળિયા પર રસ્તા વચ્ચે આવીને પડ્યા અને ટુકડા થઈ ગયેલા. એટલે શાસ્ત્રીજી_મહારાજ કે પધરામણીએ નીકળેલા અને એમણે જોયું એટલે રસ્તામાં જ બેસી ગયા અને નળિયા ભેગા કરવા લાગ્યા. અને એમની સાથે જે બધા ભક્તો હતા એ બધા ભક્તોને કીધું કે ચાલો બધું ભેગા કરો કે છે. બે ગાળા જેટલા નળિયા ભેગા કર્યા. કોઈએ પૂછ્યું કે સ્વામી એને શું કરશો? તો આ કહે છે એના પાયામાં પૂરવા ચાલશે કે છે. <laughs> કેવા પુરુષ, દાસ ભાવે કેવું, આના નામ દાસ ભાવ. આનો સ્વાધ્યાય કરવો પડે. આ ત્રણ પ્રસંગ કીધા, એ ત્રણ પ્રસંગનો સ્વાધ્યાય કરવો પડે દરરોજ. એટલે આપણને મોટા થવાનું મન ના થાય કે આવી ખુરશી પર બેસવાનું મન ના થાય. નિજાત્માનમ બ્રહ્મરૂપમ વર્તીએ કે દાસ ભાવે વર્તીએ. સ્વામીજીનું પણ એવું જ જીવન હતું. શાસ્ત્રી મહારાજ તો પથ્થર બી વેરવા લાગતા, સવારથી પથ્થર વેરે બપોર સુધી વેરે. એમને શું બાકી હતું? પણ આપણા માટે એ આદર્શ મૂકી ગયા છે કે ક્યારેય મોટા માનવો નહીં પોતાની પાસે. સ્વામીજી કે અમે 10 વર્ષ સુધી બાપાની સાથે રહ્યા કે છે. 10 વર્ષ સુધી સેવા જ કરી, એક શબ્દ બોલ્યા નથી કે છે અમે, કોઈની પાસે એક શબ્દ નહીં. હરિભક્તો આવ્યા હોય એમના ઉતારા કરીએ, સાફસૂફી કરીએ, રૂમોની કહે છે, ગટરો સાફ કરીએ અને હરિભક્તોને લેવા માટે સ્ટેશન પર જઈએ, ત્યાંથી સામાન લઈ જઈએ કે એમનું.
અક્ષરધામના પુરુષ અને સામાન ઉચકી લાવવાનો હરિભક્તોનો <laughs> રેલવે સ્ટેશન પર જઈને. પછી એમણે જમવા માટે એમની ડીશ બનાવીને એમની રૂમ પર આપી આવવાની, અને પછી એ જમી રહ્યા પછી એ ડીશ લઈને પછી વાસણ ઘસવા મૂકી આવવાનું. 10 વર્ષ સુધી રહ્યા, 10-11 વર્ષ સુધી, 11 વર્ષ સુધી એમણે વાસણ ઘસ્યા છે. આ દાસત્વ કેટલું અઘરું છે, બ્રહ્મભાવ કરતાં બી અઘરામાં અઘરું છે. પણ આપણને સેવા કરવાની ટેવ પડેલી છે એટલે આપણા હેવા છે એટલે એમાં મેચ થઈ જશે દાસત્વ ભાવ. સ્વામીજી પોતે દાળ પીરસતા અને જેટલા વર્ષ રહ્યા એટલા વર્ષ એ પીરસવાની સેવા કરી. બપોરના 2:30-3 વાગ્યા સુધી પીરસે. અમે 5 જણા હતા, કહેતા મોતી કાકા હતા અને બીજા 3-4 હરિભક્તો હતા, મહંત સ્વામી હતા. અમે કહે છે 10-12 વર્ષ સુધી કહે છે પીરસવાની સેવા કરી. વધ્યું હોય તો જમીએ, ને તો સંતોના રસોડા તરફ નજર પણ ના જવા દઈએ કે છે, અને પવિત્ર ગોંડલી નદીનું પાણી પી લઈએ કે છે. દાસત્વ ભાવ સહેલો નથી, પણ એનો સ્વાધ્યાય ભજન કરીએ તો એ તદ્દન સહેલો થઈ જાય. પ્રેમ સ્વામીજીએ બી એમના જીવનની અંદર સેવા જ કરી છે, સેવા જ, નાનામાં નાની સેવા હોય. હમણાં પ્રવીણ વાઘેલા કહેતા હતા કે આયા છે પ્રવીણ વાઘેલા કે યજ્ઞની સેવા સોંપેલી, તો પ્રેમ સ્વામીજી ઈંટો ક્યાંથી લાવી, એને લીપાવા કેવી રીતે, એની અગરબત્તી, છાણા, બધી જ વ્યવસ્થા પ્રેમ સ્વામીજીએ કરી. <laughs> એ દાસત્વ ભાવ. ગાદી મોટી પર બેસી ગયા એવું નથી. બ્રહ્મભાવે બી વર્તે અને દાસભાવે બી વર્તે. તેવું દાસભાવે વર્તવાનું, બ્રહ્મભાવે વર્તવાનું. મહારાજ અને સ્વામી પ્રેમ સ્વામીજી આપણને બળ આપે એ જ પ્રાર્થના સહજાનંદ સ્વામી મહારાજની છે.